ઓમ નમઃ શિવાય.
ધર્મારણ્ય અંતર્ગત આ પીલુપર્ણ વિસ્તારમાં યુગોથી ભગવાન શિવજી જાળેશ્વર તરીકે પૂજાય છે. જાળેશ્વર ભગવાનનું તપ કરીને દેવો, યક્ષો, ગંધર્વો, મુનિઓ અને રાક્ષસો પણ વિપત્તિમાંથી મુક્ત થયા છે.
જાળેશ્વર દેવ, યક્ષ, ગંધર્વ અને રાક્ષસોને પણ જ્યારે વિપત્તિના આપત્તિઓ પડી છે ત્યારે આ દિવ્ય ભૂમિ ઉપર, પીલુપરણની ભૂમિ ઉપર આવી તપશ્ચર્યાઓ કરી અને દેવ, યક્ષ, ગંધર્વ પણ પોતાના દુઃખમાંથી, પોતાની વિપત્તિમાંથી અને પોતાની આપત્તિમાંથી એ મુક્ત બન્યા છે.
જાળેશ્વર મહાદેવનો ઇતિહાસ રસપ્રદ છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, આ ચારેય યુગો 71 વાર પસાર થાય એટલે એક સહસ્ત્ર યુગ કહેવાય છે. આમ આટલા યુગોથી ભગવાન સદાશિવ પીલુપર્ણ તીર્થની ઝાડીમાં અલિપ્ત રહ્યા અને ત્યારબાદ પ્રગટ થયા છે. અહીં પીલુપર્ણ ઋષિએ પણ 10,000 વર્ષ તપ કર્યું છે.
સહસ્ત્ર યુગ સુધી ભગવાન જાળેશ્વર એ જાળામાં રહ્યા છે અને પછી એ કળાણા છે અને પ્રગટ થઈ અને ભક્તોને દર્શન આપે છે.
એક દંતકથા મુજબ પીલુપર્ણ ખાતે એક ગાય પોતાના માલિકને દૂધ આપવાને બદલે અહીં એક ઝાડી પર પોતાનું દૂધ ચઢાવી દેતી હતી. માલિકની ફરિયાદને પગલે ગોવાળે ગાયની દેખરેખ શરૂ કરી. ગાયને ઝાડી પર દૂધ ચઢાવતા જોઈ ગોવાળે ગુસ્સે ભરાઈ ગાય પર લાકડી ઝીકી, ત્યારે ગાય ગુમ થઈ ગઈ અને લાકડીનો પ્રહાર શિવલિંગ પર પડ્યો. આજે શિવલિંગ પર આ ઘા જોવા મળે છે.
કિનારા ઉપર ગાય આવી ઊભી રહી અને પીલુઓનું જંગલ હતું અને ત્યાં ઝાડા હતા, એના ઉપર એ ગાય ઊભી રહી. એ ગાય દૂધ ઝરતી હતી અને ભરવાડને ચડ્યો કાળ, એને મારી લાકડી ગાયના શરીર ઉપર, તો ગાય માતા અદૃશ્ય થઈ ગયા અને ત્યાંથી શિવલિંગ કરાયા, એટલે હાલે એને જાળેશ્વરથી ઓળખવામાં આવે. અને આજે પણ એ ગાયને માર્યાનું લાકડીનું ઘાનું નિશાન શિવલિંગ ઉપર, ગાયના એ ઘાનું નિશાન અને એના પગની ખરીનું નિશાન આજે પણ જે પ્રત્યક્ષ જોવા મળે છે.
જાળેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે પણ જો કોઈ દ્વાદશી, ચતુર્દશી કે અમાસના રોજ ઉપવાસ સાથે જાગરણ કરે તો ભગવાન જાળેશ્વર ઉપવાસીના મનોરથ પૂર્ણ કરે છે. Hasmukh Dodiya, VTV, Patan.
ઓમ નમઃ શિવાય.